ગતરોજ દિલ્હીમાં લાલ કિલ્લા પાસે થયેલ કાર બ્લાસ્ટની ઘટનાના પગલે સમગ્ર ગુજરાતમાં એલર્ટ જાહેર કરાયું, જેના અનુસંધાને પૂર્વ કચ્છ જિલ્લામાં પણ પોલીસ દ્વારા સઘન ચેકિંગ અને પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું. પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના આદેશ મુજબ પૂર્વ કચ્છના તમામ શહેર અને જિલ્લાના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ પર નાકાબંધી, વાહન ચેકિંગ અને પોલીસ પ્રેઝન્સ વધારવામાં આવી. જે અનુસંધાને અંજાર, આદિપુર, ગાંધીધામ એ division, Gandhidham B division, Kandla marine, Samakhiyali police station વિસ્તારોમાં અને આડેસર ચેકપોસ્ટ પાસે સઘન ચેકિંગ અને નાઇટ પેટ્રોલિંગનો ધમધમાટ જોવા મળી રહ્યો હતો. આ ઉપરાંત પૂર્વ કચ્છ એસઓજી અને એલસીબી પોલીસ દ્વારા હોટલો, લોજ અને સંવેદનશીલ વિસ્તારોમાં સઘન ચેકિંગ હાથ ધરાયું હતું. શંકાસ્પદ વ્યક્તિઓની વિગતો નોંધવામાં આવી અને હોટલોમાં રોકાયેલા મહેમાનોના ડેટાની પણ તપાસ કરવામાં આવી હતી, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને લોકોની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય. આ પગલાં તકેદારીના ભાગરૂપે લેવામાં આવ્યા હતા.